નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સંત શિરોમણી રવિદાસ વિશ્વ મહાપીઠના ગુજરાત અધ્યક્ષ તરીકે નિમણૂક. સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ, જે આંતરરાષ્ટ્રીય સામાજિક સંગઠન છે, જેનો ઉદ્દેશ સંત રવિદાસના તત્વજ્ઞાનને ધ્યાનમાં રાખીને સામાજિક પ્રવૃત્તિ કરવાનો છે. સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે શ્રી વિક્રમભાઈ ચૌહાણની નિમણૂક કરવામાં આવેલ છે, જેને દરેક જિલ્લાના સંગઠનો બનાવવા બનાવવાના રહેશે અને આ સંસ્થા દુનિયાના બાવીસ દેશોમાં કાર્યરત છે, જેના રાષ્ટ્રીય અધ્યક્ષ સુરજીતસિંહ છે. આંતરરાષ્ટ્રીય મહામંત્રી તરીકે ગુજરાતના પૂર્વ મંત્રી શ્રી આત્મારામ પરમાર જેવા સેવા બજાવે છે. પ્રદેશના કાર્યકારી પ્રમુખ નારાયણભાઈ અદાણી, પ્રદેશ પ્રવક્તા કિશોરભાઈ પરમાર, રાષ્ટ્રીય પ્રવક્તા દિલ્હી રાજદીપસિંહ પટવારી વગેરે આ સંસ્થાની સેવા બજાવે છે. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.